નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો દલિત યુવક સંજયભાઈ સોલંકી અને ગણેશ જયસિંહ જાડેજાની જે મેટર છે તે અંગે મિત્રો વસંત ચાવડાએ કેટલાક નિવેદનો આપ્યા હતા કેટલાક વિડીયો મૂક્યા હતા ત્યારબાદ મિત્રો ગોંડલથી વસંતભાઈ ચાવડાને જયરાજસિંહના જે સમર્થકો છે વારંવાર ફોન કરી અને ધમકીઓ આપી રહ્યા છે તે અંગેના મિત્રો રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થાય છે ફરીથી મિત્રો વસંતભાઈ ચાવડા સાથે એક વ્યક્તિએ વાત કરી છે અને ફોનની અંદર ધમકી આપી છે તેમજ આ વ્યક્તિ જે છે એને વસંત ચાવડા વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે જે અંગે મિત્રો આ એકદમ નવું રેકોર્ડિંગ છે એ ફરીથી વાયરલ થયું છે તો મિત્રો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ તેમજ મિત્રો આ સમગ્ર બાબતો બની રહે છે એ અંગે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેમજ મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો કોણ વસન જાવડા બોલે બોલું છું હા તો તમારી યાર વાત કરવાની હતી કોણ બોલું છું ભાઈ હું ગોંડલ બોલું છું કોણ ગોંડલ થી બોલું છું હા પણ કોણ બોલું છું ભાઈ તમે એમ કયો છો હમ કે સંવિધાન ને એ બધું બરોબર છે તમારી વાત સાચી હમ એમાં ક્યાય લખેલું છે ગાળ દેવાનું હે સંવિધાન માં ક્યાય લખ્યું છે ગાળ દેવી એમ એવું ક્યાય લખ્યું છે કે કોઈ ના છોકરા ને ઉપાડી જવાય એમ ઈ વાત તમારી બરોબર છે આ તો તમારા ઓલા સંજયભાઈ ભાઈ ને હ ઈ આપડા ભાઈ છે બરોબર ક્યાં સંજય ભાઈ સંજય જે ઓલો હમણો થયો ને હ હ સંજુ સોલંકી એમાં ઈ એમના પપ્પા સંજય શું નામ છે એનું રાજુ હા રાજુભાઈ

બરાબર તો પણ તમારા જે ભાઈ આ તમારા ભાઈ એ પેલા ને કર્યો એ સંવિધાન છે કે કોઈ છોકરા કિડનેપ કરી જવાય એમ ભાઈ ઈ તો નથી પણ આવું તો હું કામ કર્યો સાંભળો તમે જે ઓલું audio પણ તો પેલા ભાઈ ઈ અમ ઈ જો તમારે સિદ્ધરાજ સિંહ નું થી તકલીફ થઈ તો તમે આને કયો ને કે તું કોક છોકરાને છોકરા આવી રીતે કિડનેપ કરી ને લઇ ત્યારે ગાયડું બોલ્યા ઈ એમ નહીં ક્યારે ગાયડું બોલ્યા બરોબર ઈ શું કામ એ બોલ્યા આ તો પણ તમે કોક ના છોકરા ને મારો તો બાપો ગાયડું થાય શું કરે? હા તો એવું તો તમે એવું એને ક્યો ને હા તો અમે એ જ કહી દીધું પણ પણ તમે તમારે સમજાવો તમે પહેલા આને કયો ને કે કોઈકના છોકરાને ઉઠમણા કરીને માર્યો તો ગાળો ખાધી ને એ તો અમે કહી દે તમે એને સમજાવો હા તો પણ પેલા તમે પેલા તમે તમારી ભૂલ સ્વીકારતા થા હો ભાઈ એ અમે અમારી કરી લઈએ તમે પહેલા એને હા તો તમે તમારી કરી લે અમે અમારી કરી દઈશું હા તો અમે બરોબર કરી જ લેઈ બરોબર હા વાંધો નહીં એવી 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 ખોટી હવા ઉપર અમને ફોન ન કરો ઓ ભાઈ પેલા તો તમે તમારા સમજાવી દયો કે તમે તમારાને સમજાવી કે કાયદો કોઈ ના બાપુજી નો નથી છોકરા નું પડી ન જવાય એ તો બરોબર જ છે એ તો કોઈના બાપ નો નથી હા અમારો નથી ને તમારો નથી એટલે કાયદા પ્રમાણે રેવાય ખોટા કોઈના છોકરા નું પડી જાય ને તો ગાળું ખાઈ

હા પણ અમે કેવી જ છે પણ શરૂઆત પણ કરી અમારા છે ગુના બરાબર હવે તો પણ સાની મરીનો કરતો